ખાલી થાય ત્યારે કરે.
અગિયાર લાખ કિંમત છે.
હાથે હાથ હાથે હાથે. તો કેમ છે નો ડેરાને રામે રામ. તો મિત્રો તમે કહેતા હશો આજે સામાન કરીને riding માટે નીકળી ગયા. તો હા મિત્રો, અમે આજે riding માં જવાના છે, એ પણ રતૈયા. આપણે ખીરેસરામાં રહી છીએ, ત્યાંથી આપણે બીજું ગામ છે રતૈયા, ત્યાં જવાના છે. ત્યાં આપણે પ્રિન્સભાઈની ઘોડી જે તેજલ છે તેની સાથે riding કરવાના છીએ અને ત્યારથી ત્યારબાદ આપણે બીજા એક ફાર્મ હાઉસે પણ જવાના છીએ. તો છેલ્લે વિડીયો બને રહેજો, કારણ કે આપણે બધી ઘોડી સાથે riding કરવાના છે. riding બહુ લાંબી છે. તો ચાલો મિત્રો, હવે riding માટે જઈએ. મિત્રો અમે પહેલા જ પહોંચી ગયા છીએ અને રતેવાળા રોડ પર ચડી જવાના છીએ. તો મિત્રો આજથી અહીંથી રતેવાળા રોડ પર જાય છીએ, ત્યાં આપણે પ્રિન્સભાઈની ઘોડી છે, ત્યાં સાથે riding કરશો, ત્યાંથી બીજા ફાર્મે જવાના છે. તો છેલ્લે સુધી વિડીયો બને રહેજો. અને આપણો પેલેસ હતો તો કેવો લાગ્યો તે કમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો,
ફાઇનલી મિત્રો આપણે રતૈયા ગામ પૂગી ગયા અને ત્યાં ફાર્મ હાઉસે પૂગી ગયા અને બે ઘોડી સામાન કરી રેડી થઈ ગઈ છે અને હવે riding ચાલુ જ રાખવાની છે, પોરો બોરો ખોરાવાનો નથી અને riding માં આપણે જવાનું જ છે. સાતક કિલોમીટર કાપી નાખ્યા છે. હવે મિત્રો ત્રણેય ઘોડીને સાથે ચલાવવાની છે અને મસ્ત એવી રેવલ ચાલમાં બધી ઘોડી હાલશે. શરૂઆતમાં જ આપણે બીજી ઘોડી હતી તેની વછેરીને અંદર રાખી તો એક તોફા કરાવતી હતી, તો મિત્રો અમે પાછા એની વછેરીને લઈ આવ્યા અને હવે તો ફૂલ મોજ આવી જવાની છે, કારણ કે ત્રણેય ઘોડી અને સાથે વછેરી પણ હશે તો વિડીયોમાં ફૂલ મોજ આવી જવાની.
આગળ વહી જાઓ. મિત્રો આપણે આવી ગયા છીએ, બે ઘોડી ભેગી કરી નાખી, બે ઘોડી આવી ગઈ હતી અને આખું એનું ફાર્મ છે જેમાં ઘોડા છે, એમાં એક આવા Ghodo પણ છે, બે વછેરી ઘોડિયું પણ છે. હરપાલભાઈ આપણે જઈએ છીએ આગળ. આ ઘોડી કે Ghodo છે, શું હરપાલભાઈ ઘોડી છે? સ્ટેબલ મસ્ત એવું સ્ટેબલ છે. તો મિત્રો ભાઈ આપણે riding કરીએ પછી તમને બધી નિરાતે આખું સ્ટેબલ બતાવી. એમાં એક આપણે આમાં પણ ઘોડી છે, આપણે Ghodo છે, રાજા કરીને Ghodo છે.
અત્યારે તો બે ઘોડી જ આપણે riding માટે લઈ જવાના.
બોલ પડો. તો ભેગી આપણે એક વછેરી પણ છે, મસ્ત એવી વછેરી છે લાઈનની છે, તમને બતાવી. અને બે ઘોડીની પણ ત્રણ ઘોડી મિત્રો આપણે, એક તેજલ.
ખાલી થાય ત્યારે કરે. ઘોડી પાસે જાઉં જવા નથી દેતો ને.
હમ ઉદય હારી છે. તો મિત્રો riding માટે છોડીએ અને વછેરી પણ સાથે છે. ચાલો મિત્રો હવે.
ઘણે આવો છો હું દાંત પૂરી કેલા ભલે આઈ ગયા હાય હાથ દે હાથ દે હાથ દે હાય
ઓલા કાનો ની ક્યાં રોકાઈ ગયા?
હાથ દે હાથ દે
આઈ ગયા.
riding માં હવે મોજ આવી જવાની છે, કારણ કે બે ઘોડીની ત્રણ ઘોડી સાથે riding કરવાની છે અને સાથમાં વછેરી પણ છે. અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
મિત્રો, riding ચાલુ જ છે, સાથે વછેરી પણ છે. આ વછેરી હાથ દે. કેમ જવાનું? કોને કાંઈ ખબર નથી.
બંધ કરી દઉં.
જાવ આમ જાવ હાથ.
ત્રણેય ઘોડી અને વછેરીને સાથમાં riding કરવાની ફૂલ મોજ આવી ગઈ મિત્રો. અને તમને કેવી લાગી riding અને બધી ઘોડીની રેવાલ ચાલ અને વછેરી પણ કેવી લાગી તો કમેન્ટ કરી નાખજો.
રસ્તા જોયા તો ભૂલાઈ ગયા પાછા, બરબાદ બરબાદ થઈ ગયો. એટલે આપણી બોડી એમ જોઈ લે હા ભાઈ, એમાં તો મોરા મોરો આવે હો. આવે છે ને મારે જો બોલે છે
અમારા કાનાભાઈ ચડી ગયા ઘોડી ઉપર, જોઈ શકો છો. કલે જો આપણો.
આપણે હરુપા ચડી ગયા અને આપણી બોડી આપણે જ છે અને વછેરી તને riding માં બહુ મોજ આવે. તો વિડિયો બને રહેજો. મિત્રો, અત્યારે સવાર ચડી ગયા અને ઘોડીઓ આપણી.
કાનાભાઈ સવાર થઈ ગયા. કાનાભાઈ કહી ગયો બે શબ્દ. મસ્ત કાચા રસ્તે. પછી આપણે બે ઘોડી અને ફાર્મ આવી ગયું હે. તો મિત્રો તમને હવે હવે બતાવી કે ફાર્મમાં હું આપણે ઘોડી મસ્ત એવી આવેલી છે, પરસેવાથી રપજપ થઈ ગઈ છે. અને ઓલી ઘોડી પણ મસ્ત એવી આવેલી છે.
ફોટો તો પાડી દેલા અમારો.
અને એક ઘોડી આપણે તેજલ તે બહાર જઈએ. તો મિત્રો riding માં બહુ મોજ આવી ગઈ છે. અને આપણા પ્રિન્સભાઈ બ્લોગર, જેનું યુટ્યુબમાં સારું એવું નામ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે, એના ભેગા આપણે કાનભાઈ પણ આવી રહ્યા હોય. તો મિત્રો આવી રીતના મોજ આવે આપણે વ્લોગમાં. હું જોવા જઈએ આપણે.
Ghodo જોવા,
તો મિત્રો હવે riding કરીને આવી ગયા અને આપણે કાના કંઈક લઈ જઈએ. ક્યાં લઈ જાવ ભાઈ?
Ghodo જોવા. હાલો તમને Ghodo બતાવું.
કયો કેવો Ghodo, મારવાડી કે કાઠિયાવાડી? જો હવારું દઈએ એમાંથી.
કાઠિયાવાડી.
કાઠિયાવાડી છે. તો મિત્રો કાઠિયાવાડી છે. અને બીજી કઈ ઘોડી છે?
બીજી હમણાં નવી લઈ આવ્યા, નામ કઈ ખબર નથી. આ કાલિન્દ્રી લઈ આવ્યા એનું ખબર.
હા, બીજી કેટલી છે?
બીજી એક વસેરી અને એક ઘોડી.
હા, તો મિત્રો મેં એ પણ બતાવ્યું ને એક ફાર્મ હાઉસ પણ બતાવી કેવી રીતના ગમાણું છે.
હમ
આ Ghodo છે, આમથી ઘોડિયું હવારું દે છે. જોઈ લે મિત્રો, મસ્ત એવી કાઠે કાઠિયાવાડી.
અને અગિયાર લાખ કિંમત છે.
કેની અગિયાર લાખ? અગિયાર લાખ કિંમત છે ઘોડીની. મિત્રો આ ઘોડી વછેરી હજી પછી મંથની કહેતા હતા એ ઓલા હમણાં નવી લીધી.
હા વસેરી. હમ હા એ કોઈ
તો મિત્રો આ તમને એ પણ બતાવી. મિત્રો આ કેટલાની હે કાના?
અગિયાર લાખ.
અગિયાર લાખની ઘોડી એ વછેરી, બાર મંથ થઈ હજી. બસ બટો
તમે લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ ઠોકી જ દેજો.
ઘોડીને વછેરીને કે ઘોડીને બધી જોવે. ઓહો, તોફાન તો જો કરે. અને આની riding કરી એ ઘોડી આ છે. શું કે હરપાલભાઈ કેવી છે? આવડું દે Ghodo. તો મિત્રો આપણે હરપાલભાઈ લઈ જાય તોરલને કાઠિયાવાડી Ghodo આગળ. જોઈ લે મિત્રો, કોણ કેવું કરે. આ Ghodo બરાબર. નાના એવો અસવાર આપણા ભેગા હે riding માં. મિત્રો જોઈ લ્યો. શું કે ચાલુ આ ચાલુ ભાઈ લઈ લઈએ તેજલને, મસ્ત riding કરે. આપણે ઘોડી પંદર જેવો કિલોમીટરનો પલો કાપી નાખ્યો અને બધી ઘોડી સાથે riding મસ્ત એવી કરી. તો મિત્રો આપણે ઘોડીને હાલમાં હજી કઈ ફેર પડ્યો હતી. આપણે હજી જાય છીએ ખીરસરા, તમે હાલ બતાવી કેવી ડાબલા માંડે. તો જો મિત્રો હાલ હાલ. તો મિત્રો ડાબલા હજી ગાજે જ છે, જોઈ લ્યો. હા મિત્રો riding કરીને આવી ગયા અહીં હરપલભાઈ હાકે ઘોડી. તો મિત્રો પેલે છે પૂગી ગયા, બહુ મોજ આવી આજના વ્લોગમાં, કારણ કે ત્રણ ઘોડી સાથે riding કરી અને બીજા તમને ઘોડા બતાવ્યા. એક ઘોડો હતો અને બીજી ઘોડીઓ હતી. તો મિત્રો આજનો વિડીયો બહુ મોજ આવી ગયો હતો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.